યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની બપોર પછીના વાગી ગયા છે મિત્રો 5, તો ગુડ ઇવનિંગ થવા આવ્યું છે મિત્રો. અત્યારે હું મારી દીકરો મસ્ત જો અત્યારે મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે. કમાઈ ક્યાં જવાનું છે? <laughs> ક્યાં જવાનું છે મિત્રો? આપણે જવું છે અત્યારે દીદીના ઘરે, સંગીતા દીદીના ઘરે, એટલે સાણથલી ના છે Ramamandal. કાંઈ ઘટે નહીં મિત્રો, Ramamandal એવું જોરદાર છે ને. કાલો જઈએ. અને મારા 2 દિવસ તો 3 દિવસ વ્લોગ નથી આવતો, ઘરે ઘરે તો હું વ્લોગ ઉતારવા મિત્રો. વાડી કામ હોય તો વાડી હોય, હું ક્યાંક ફરવા જઈએ તો ક્યાંક તમને મજા આવે એવો વ્લોગ બનાવ્યો તો મજા આવે, થોડો સપોર્ટ કરો ને યાર અમને. તો હાલો હું જાઉં છું હવે. ઘરના કોણ કોણ આવે મિત્રો તો ના બધા ખબર પડશે. અત્યારે તો હું એકલો જ આવું છું, મારો દીકરો આવે કે ના આવે તો એને પપ્પા ભેગો આવશે, આવે તો કે પીડું રહે. તો હાલો આપણે નીકળવું છે સાણથલી. પછી દીદી માટે અમારે વાડી હજી જવાનું છે, મમ્મી પપ્પા વાડી ગયા છે તો આપણે વાડીએથી લઈ જવાનું છે દોડા ને એવું બધું લઈ જવાનું છે મિત્રો. કામે દોડા લઈ જવા છે ને આપણે ખુશી માટે દોડા લઈ જવા છે, ખુશી માટે દોડા લઈ જવા છે ને. હાલો મિત્રો કન્ટિન્યુ વાડીએ મળીએ. હાલો વાડીએ પહોંચી ગયા ને વાડીએ મિત્રો આજ તો હું કહું એકલો જ આવશું, પણ સાથે અમારો કોણ છે? દાદુ તમારે હારે આવવું છે? શું લેવા, શું જોવા આવવું છે? તમને Ramamandal કેટલા વર્ષથી જોવો દાદા? તમને શોખ ને રામા મંડળનો? કેટલો શોખ છે?
બહુ શોખ.
એવું છે? એમાં ક્યાં ક્યાં હોય ને પાત્ર નામ આપો ચાલો તો.
નામ ન આવડે.
મમ્મી અમારે હાલો
આ ઘરે લીધો.
આ દોડા મિત્રો લઈ જવાના છે અમારા દીદીના ઘરે, આટલા લઈ જવાના છે કોતળ. જો મિત્રો
થોડાક સીબડા છે, થોડાક ડોડા છે, બે ચાર ઘીવાડા છે,
કેસોડા ને બકાલો ને બધું છે મિત્રો. હાલો અને ખાસ અમારે બધા ખુશી ને બધા.
ખાશે
હાલો તો હાલો ઉપર લે. હાલો હાલો ફાઇનલી ફઈના ઘરે, બેનના ઘરે પૂરી ગયા, જીજુના ઘરે.
દોસ્તો તો આવી ગયો, તારો વિડીયો મૂકી દેજે, અડધો આવી ગયો એમાં.
એવું છે?
હા.
કેમ છે?
બહુ સારું, જલસા. હાલો આપણે કાલે લગી
કેમ છે રાજન બ્રો?
હાલો દોસ્તો મળી પાછા, પેલા મળી લઈએ બધાને પછી.
ઓલા ભાઈને મળે.
આમ મળવાનું હોય. સારું હારું હારું હો. બધા મજામાં. તમારી ભાલની જાહેર પૂરી થઈ ગઈ આટલી બધી? હા. મહેમાન મિત્રો બધા મજામાં છે મિત્રો, બધા મજામાં. તો આટલા મહેમાન આવ્યા છે મિત્રો હજી. અમારા કાકા દાદાનું લેતા હોય એટલે આયેલા આવે છે, આ રસ્તામાં છે મિત્રો. તો અમારા બા તો અહીંયા છે ઓલરેડી, હું મળતો આવું. હાલો હા રિએક્શન જોઈ આમાં શું કે હું આય સારું ને? અમારા બા તો 2-3 દિવસ આગળ બે આવા જાનું. નાલો મિત્રો ફ્રેશ થઈ અને ખુશી અમારે. અલા ભાઈ વાહ, મામા આવી ગયા. એટલે છત્રી લઈને જાઓ મિત્રો. રામ રામ કરો મામા, રામ રામ કરી લ્યો. હા હા. તો મિત્રો હાલો, હું નીતેશભાઈ જોવા આવ્યા છે. હું કહું રામામંડળમાં કેટલી તૈયારી થાય ચાલુ થઈ ગઈ છે સાણથળીમાં, કાંઈ ઘટે નહીં એવું. હે એવું છે, કાંઈ વાંધો લઈ લીધા. હાલો ભેગા થઈ ગયા સબસ્ક્રાઈબર, એવું છે.
ભેગા થઈ ગયા છે.
હાલો હવે મંદિરે જોતા આવીને દર્શન કરતા આવીને કેવું કેવું ડેકોરેશન કર્યું મિત્રો જોતા આવીએ.
મંદિર દર્શન કરવા જોવા માટે અમે અગાઉ જોવા પૂગી ગયા છે, બે દર્શન કરતા આવીએ.
હવે અગાઉ જોવા પૂગ્યા. હા
હવે તમને દર્શન બર્શન બધું અહીંયા જ કરાવી દઈએ.
આઈને દર્શન કરાવી દે રામાપીરના.
હજી તો ફીટ થાય છે બધું.
હજી બધું ડેકોરેશન જોવો મિત્રો, દર વર્ષે આવું હોય મસ્ત હે. વાહ ભાઈ વાહ. જય હનુમાનદા મિત્રો, હાલ પેલા દર્શન કરી લઈએ હનુમાનદાના. જય હનુમાનદા. હાલો રામાપીરનું મંદિર છે જો. વાહ ભાઈ વાહ.
જય રામપીર.
જય રામાપીર, જય રામાપીર મિત્રો. તો આ રામાપીરનું મંદિર છે, કાંઈ ઘટે નહીં. બાબા રામદેવજી સમાધિ સ્થાન છે અહીંયા, અહીંયા પણ છે. ઝૂલો છે રામાપીરનો. વાહ વાહ, જય રામાપીર. ઝૂલો
રામપીર ઝુલાવે છે.
ઝુલાવે છે. અડધું હું બોલ્યો, અડધું હિતેશ બોલ્યો. મારો વારો ન આવ્યો મિત્ર બોલવાનો.
હાલો દર્શન કરી લો મિત્રો રામપીર ના બધા.
હાલો જૂનું મંદિર છે રામાપીરનું. જય રામાપીર મિત્રો, રામાપીરની જય. ગાય ઘટે. આ Ramamandal છે મિત્રો અહીંયા જો. પછી આખી રાત ધબધબાટી બોલાવવાની છે. Ramamandal રમવાનું છે, પણ ડેકોરેશન જોવો તમે ખાલી.
અત્યારે જોવો, અત્યારે ખાલી છે ને
અત્યારે ખાલી છે, જોઈ લો ડેકોરેશન, કાંઈ ઘટે નહીં મિત્રો. સમજો પછી પબ્લિક પછી જોજો અહીંયા, પછી તમે બતાવી કેટલું પબ્લિક આવે છે તમે જોવો.
પબ્લિક પછી હમણાં આવશે જોવો, પછી ઉતારશે પછી. અત્યારે ખાલી.
અત્યારે ખાલી છે, પણ જ્યારે આવશે Ramamandal ચાલુ થાય ત્યારે જોજો તમે. જો જમણવાર ચાલુ થઈ ગયું છે બધા, આપણે પણ જમી લીધું, આપણે સેવા પણ કરવા મળ્યા. જો સાઈઝ મસ્ત. હા સર જમણવાર છે મિત્રો, તો કાંઈ ઘટે નહીં. હમણાં Ramamandal ચાલુ થાય છે 8, 8:30. હાલો કન્ટિન્યુ ઘડીક સેવા કરીએ. હાલો લાઈવ જો ચાલુ થઈ ગયું છે Ramamandal, તમે જોઈ શકો છો. જો હવે અમારે જોવા જવું છે બધાને. 10 વાગે જઈએ છે જોવા માટે. હવે આખી રાત જોઈશું, થોડો થોડો ક્લિપ તમને બતાડીશ. તો ચાલો બધા જો નીકળીએ. અમારા મામા એ હુવાના છે, ધ્યાન રાખશે, ધ્યાન રાખજો હરખું. હવે છે પાછો વ્લોગ ચાલુ કરો. યાર મગનાને બધાને લેવા પડશે ને મારે યાર.
हाँ फिर से हम जाएंगे दर्शन करने।
જો ને જો તમારે નથી આવું સોમનાથ દીદીને?
नहीं, हमने पहले दिखाया था कैसा माहौल था, और अब भी देखिए, अभी हम जाने वाले हैं।
અંધારો હતો ત્યારે, દિવસ હતો, થોડાક
તારે દિવસ હતા, અત્યારે અંધારો પડી ગયો.
અંધારું થઈ ગયું છે તો વાત છે.
જો સામે જાય છે, દેખાય છે,
આ બધા હાલીને ન જાય મિત્રો, તો હાલીને જાય.
ચાલીને જાય છે.
જો દાદા ને બધા હાલીને ન જાય.
હા, આપણા મહેમાન વૈયા ગયા છે અમને છોડીને, અમે જઈશું રણ દોડીને.
હા હાલો જય રામાપીર.
જય રામા.
હાલો જો ટ્રાફિક તમે જુઓ, આ ટ્રાફિક જુઓ, રામાપીર આવી ગયા મંદિર જુઓ, ટ્રાફિક જુઓ તમે, હદબારનું હોય. હાલો અંદર જઈએ, બહુ ટ્રાફિક છે. અંદર દર્શન કરી રામાપીર Ramamandal જોઈએ. હાલો હાલો અંદર આવી ગયા છીએ અને જો Ramamandal ચાલુ થઈ ગયું હતો.
વિષ્ણુદેવ, હજી તમને ખબર નથી, અત્યારે મૃત્યુલોકમાં હિન્દુઓ પાસે છે અને ગાયોનો વધ કરી રહ્યા છે.
Ramamandal ચાલુ થઈ ગયું ટ્રાફિક જો.
માટે અત્યારે મૃત્યુલોકમાં ભર કલયુગ ચાલી રહ્યો છે.
અરે દેવર્ષિ નારદ, હું તમને વચન આપું કે આવતા યુગની અંદર હું અયોધ્યા નગરીમાં અવતાર ધારણ કરીશ. આ પૃથ્વી માથે જે ભાર વધી ગયો છે એ ભાર હું ઉતારીશ, આ મારું તમને વચન છે.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. હે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. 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 શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ.
વચન આપો.
અરે અર્જુન, તમને તો ખબર જ છે કે મારા બે વચન તમારી પાસે બાકી છે.
પણ આજ એનો સમય આવી ગયો છે, તો માંગી લો કઈ કઈ શું આપો?
હા, વચન તો માગો, પણ પેલા 100 વાર વિચાર કરી લેજો, પછી વચન માગો.
કે આજ આ એક એક વાંચે મેરો વાંચ મારું કાળજું ખાય છે હોના.
હા સતી, હા.
આજે નગરની વાટેથી આ વાંધિયા મેળા સાંભળીને આવ્યા છો, એની ના નથી ના, પણ આનો ઉકેલ જણાવો ના તો.
બરાબર છે પ્રધાનજી, બરોબર. હા પ્રધાનજી, હા.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, અત્યારે તમને બોલાવવાનું કારણ એ જ, રાજા ભોકર ઘરને કાંગરે આજે કાળો કપાટ કોયલ અને મોરલા કરી રહ્યા છે.
અત્યારે બોલાવવાનું કારણ? હા હા
તો માટે પ્રધાનજી, આ રાતની અંદર એવી ચોકી ફેરો લગાવો કે આપણી રજા સિવાય કોઈ અંદર ના આવે.
હા હા હા. અરે બાપુ, છો
અને પ્રધાનજી, એક વાતનું ખ્યાલ રાખજો કે મારી નિદ્રામાં કોઈ ખલેલ ના પહોંચે.
છો છો ભલે ભલે, અહીંયા ઉપર પત્ર રાખીને બેસી જાવ. કઈ ફરકું હે તો ફરકવા દઉં. બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, બાપુજી લંગોટ કેમ થયું? કેમ સરખું છે?
હા દાદુ, હા.
હવે જાગો જાગો જાગો, મારા પઢિયાર બાપુ જાગો. તમને હુલુલુ હુલુલુ. માતું.
જય સતનામ. બાપે ગુંદો કાઢ નાખ્યો. વાકે વરું તો મારી કેર મરી જાય, નિશે રમો તો મારી ડોક નમી જાય. હાય રે હાય, લૂંટી મારી લૂંટીમાં ભૂત આવ્યું. આ રાજા રમકડા, આ મારું સારથી, આ મારું સારથી, આ મારો સાગરભાઈ ભગવાન, આ તવરજી, આ એ
એ રાજમાં છે કોઈ હાજર?
એ આયા તારા હાંગા જીજાજી.
એલા એ ચાનો અમારો જીજાજી તું
તો તારી બેન મને આટકોટ વાળી નથી દીધી, તો તારી બેન દે તો મારું ઘર હેરું ભેરું ન રહીએ.
એકેય નથી દીધી. તારું ઘર હૈરું ભૈરું અમારે રાખવું નથી ને કઈ બેન દેવી નથી.
તો રાખો તમારી બેનને તેલના ડબ્બામાં પૂરી.
ઈ અમે ગમે ના રાખી, તારે ક્યાં જોવાનું છે?
તો આટલી બધી તૈયાર થઈને શું આવી?
તને કાંઈ ખબર નથી?
ના ના.
કાંઈ એટલે કાંઈ ખબર નથી?
ના ના.
આ માર જમકુની હગાઈ હતી.
ઓ my God, જમકુની હગાઈ થઈ ગઈ?
તો
ક્યાં ઠપકાર્યો?
એ બહુ આઘી નથી દીધી, જસદણના પાટીએ.
તો એ તો છોકરો શું કામ કરે?
છોકરો ડ્રાઇવિંગ કામ કરે.
મરે એટલે આમ તો બિચારો 15 દી આવતો હોય છે ને,
પણ ઈ તારે ક્યાં જોવાનું છે?
પણ ઈ ઠીક મારવા ગયો હોય તો આનું ઢૂંઢીનું થઈ ગયું, તો હવે મારું ઢોઈસ થઈ ગયું.
હા એમ, હા એનું થઈ ગયું. એટલે તારો કઈ વિચાર હતો તો રેને વાંધો.
આ એમ વાંઢેશ તાજે તાજા. તો તમે હું અહીંયા પાણી ભરવા આવ્યા?
અમે પાણી ભરવા આવ્યા છીએ.
પછી ટાટા પોડા હોય ને રંભા,
એ આ ટાઢો પર નથી, ગરમ પડશે સુરેશ.
એ ગરમ પરની વાત ન હોય.
તો
અત્યારે અમારા બાપુ ઘર નીંદરમાં હુતા હોય,
બાપુ ભલે ને ભર નીંદરમાં હું અમે ધીમે ધીમે પાણી ભરીને વહી જાવ.
આ બધું જઈને આ ખબરાવી નાખશો. કેટલી આવી છો આ?
ઈ તો વાત છે. આ તો જો
તો તમે પાણી ભરવાના હો?
પાણી ભરવાના છે અને થોડા અમથા અમારા રાસે રમવાના.
તમે રાસે રમવાના હો?
હા,
તો મારે રમવું હોય.
તાર રમવું છે
હા, મને ટીટોળો ફાવે.
પણ એના ગીત અમને નો આવડે.
હે,
એના ગીત થોડા આવડે.
તો હું કહું ઈ ગીત ગવાય ને, મેરે કરમ મે બાવરિયા લિખા તા.
કયું?
ઓય બા, ઓય બા,
એલા દિવાળીની તો હજી વાર છે, કેમ સુરસુરી અટાણથી થાવા માંડ્યા?
એ દિવાળીનું બોનસ આપતા હતા, તારે જોઈ છે?
ના, મારે નથી જોતું, તું રાખ.
તો
આ તો અમને ડબલ અરખ છે પાછો.
કેમ હરખ છે?
એમાં એવું છે, મારી બેનની 35 વર્ષે હગાઈ છે.
કેટલા વર્ષે?
35 વર્ષે,
ઓ my God, તો તો નાનપણમાં કરી નાખ્યું.
હા નાનપણમાં.
હું કઈક ઉંમર તો થવા દે ને, ગાલમાં ગરસલી નથી થઈ ગઈ હજી.
ગળસલી નો હોય, કરસલી હોય.
એ હું ગરસલી કહું, બધે ગરસલી કહે એમ.
એવું છે? હા, હાવ નાનપણમાં.
તો તો નાનપણમાં થઈ ગયું. લગન કાલ પરમદી રેખા.
ના, લગન તો હજી 15 વર્ષ પછી.
અરે રે મરે એટલે હા પસાયા પુગાડવી હે.
50 તો થઈ જ જાય ને, 35 15 50.
અત્યારે જોઈને દાઢી વહી ગયા હે.
ભલે ને વહી જાય, તારે ક્યાં જવાનું? સામે વાળાને જોવાનું.
હે, તમે આ પાણી ભરવાના હો?
હા હા, બધું
રાસે રમવાના? હે સોરી, એક વાત તો મગજમાંથી વહી ગઈ.
હું વહી ગઈ
તું કઈની લબલબાટી કરસ, આ કઈની લબલબાટી કરે, તાર લાલી કેમ કઈ બોલતી નથી?
કરું જ ને. કરે ને. લાલી બિસાડીને ઘણોય બોલું પણ ક્યાંથી બોલે?
કા
ઈ જન્મથી મૂંગી છે, ભેગી બેરી હોત છે.
એમ?
તો
ઓ my God, ભગવાને કેવી રૂપાળી ઘડી અને મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા.
ઈશારાથી સમજશે.
એની ભાષામાં તારે વાત કરવી પડે તો સમજે.
અરે બાપુ, ઈશારામાં તો બધું સમજે ઈ. કઈ બોલશે કે બોલશે નહીં?
કહું છું ખરી, એની ભાષામાં બોલશે. જો સાંભળ.
તમારા સન્મતિ બોલો ને, મારે સાંભળવું છે કેટલા ટાઈમ પછી.
અબ્બા જબ્બા ડબ્બા.
આ બાપુ મૂકી ગઈ આબા જબા દેશી બના ડબ્બા. આલે
શું થયું?
ધોળે બે તારા દેખાય છે.
આ જો ને હેઠે તારા છે.
સોરી, હવે મારું ભેગું નહીં થાય
હા, તારું ભેગું નહીં થાય એમ નહીં, તારે અમારે ભેગું રમવાનું હતું એનું શું છે?
તો બાપુ પૂછતો આવું.
પૂછવું જો હે એમાં, પણ પાછો હરખું પૂછજે.
પૂછવું જ પડે ને. તું આવે ને તને પ્રસાદી મળશે.
ના, મારે નથી જવું, જા.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે બોલો પ્રધાનજી.
આપણા રાજમાં સાત છોરીઓ પાણી ભરવા આવી. રંભા, નબોરી, હદુરી, ભદુરી. પાણી ભરતા ભરતા રાસ રમવાની હે. એની ભેગા બે ભૂંગળા માર લઉં. આલે આલે આલે. સોરી બાપુ તો ધોમ ખાધે કે રમવાની ના પાડે હે.
શું થયું? રમવાની ના પાડે છે તો પણ બાપુ આગળ લખાઈને બેસી જા.
હા, એમને એટલા બધા ખારા કેમ થઈ ગયા છે?
ઈ તને ખબર હોય ને, પાછું પ્રેમથી પૂછતા તને ક્યાં આવડે છે?
મને પ્રેમથી પૂછતા આવડે
તો હજી એકવાર પ્રેમથી વાલ ભર્યું પૂછે, કેમ પૂછે?
કેમ ઓલા જેઠાલાલ બબીતા પૂછે એમ.
હા,
આગે પ્રેમથી પૂછ.
જા.
હાય હાય બાપુ, હાય પઢિયાર બાપુ, હાલો દીકુ રમવા. આલે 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 ઓય માં આલે. સોરી,
હજી મેળ આવે ને
હવે તું લઈને મને તો મોકલાઈ જ જવું જોઈએ.
તો બાપુ આગળ લખાઈને બેસી જા.
એટલે હું ખબરી કૂતરો છું?
એવું હોય એવું થોડું મારે કહેવાય.
ના ના, નો કહેવાય.
તો પછી બેસી જા.
હા, બે જા તું લઈને.
આ જા.
હે એ ઓ બોલી છેલ્લે છેલ્લે આઈજે.
હાલ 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 હાલ.
આ ભાડું સારા છે, આ ભાડું સારા છે. આ ભવાની સાઉન્ડ, આ ભવાની સાઉન્ડ.
એ રમૈયો, એ રમૈયો.
વાલી તમારી
એ રમો, એ રમો.
વડગાલીને છે ઊભો ઊભો વડગાલીને છે ઊભો ઊભો જોવે છે ભગવાન મામા મારી પદમા તમે કેરો ઝાઝા કરી જોહા.
એ
એલા હસતા મોઢે જીવ્યા પિંગલ તારું ગુણગાન, દ્વારકા વાળો કૃષ્ણ તન મારા જીગર એલા હારે હરતાન હારે ફરતા હતા રાજા રે, હરિયો કરતા નથી, ફોન કેમ કરતા નથી?
જોકે
જય રામાપીર, જય રામાપીર.
રામદેવ કરો.
ગયા
તારે બીજડા, તારે બીજડા વાલા પાદ પુરાણા વાલા, તારે બીજડા ગામમાં. તારે બીજડા પુરાણા રામા, તારે બીજડા ગામ જો આવા સંતોના દર્શન.
તો આવજો મારી બહેનો, પાણી ભરવા આવી હતી ગ્રાહા લગાવવા ઢૂંઢી. આવજે, બાય બાય, ટાટા સુમો.
અરે પ્રધાનજી,
હા બોલો બોલો. ઓ હવે
તમારા મહારાજાને કહો પંડિત અંદર આવવાની રજા માંગે.
તો તમે આવતા આટલું બધું પૂછવા માંડ્યા, તમે કોણ છો?
અમે દાદા છે.
હે દાદા વરાવ ભેગા ભેગો હા કાઢ નાખી પારો. ક્યાં દાદા છો તમે?
કેમ તમને દાદા ખબર નથી પડતી?
તો તમે હું ગીરી વાળા છો?
અમે ગોડ દાદા છે.
ઠીક, ઓ my God, ગોડ દાદા છો?
હા.
જય શ્રી કૃષ્ણ દાદા.